પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મંદિર પરિસરમાં સંદિગ્ધ વસ્તુ ભરેલો થેલો કોઈ મૂકી જતા સુરક્ષા વિભાગ સહિત પોલીસમાં દોડધામ મચી.
સોમનાથ મંદિરની સુરક્ષા ગુજરાત પોલીસ કરી રહી છે અને સુરક્ષામાં ઘણા બધા કર્મચારીઓ સામેલ છે. એની એલર્ટનેસ ચેક કરવા માટે થઈ અને આજે અમે અત્યારે 6:15 વાગે સાંજે મંદિર સુરક્ષાની બાબતમાં એક મોક ડ્રીલ આપેલી અને જેમાં તમામ એજન્સીઓ જિલ્લાની, એમાં એલસીબી, એસઓજી, લોકલ પોલીસ સ્ટેશનનો સ્ટાફ, મંદિર સુરક્ષાનો સ્ટાફ, મંદિરની private security, local DYSP, BDDS, QRT, response team બધાએ પાર્ટિસિપેટ કરેલું છે. અમે હજી ડિટેલમાં એનું એનાલિસિસ કરીશું, શું ખામીઓ રહી ગઈ છે, શું પોઝિટિવ પોઈન્ટ્સ છે, કયા કયા સાધનોનો ઉપયોગ કરવામાં આવ્યો છે, શું લોજિસ્ટિક સપોર્ટની વધારે જરૂર છે.
ગઢવીભાઈ.
એના આધારે પછી આગળના નિર્ણયો, આગળના નાના મોટા ફેરફારો જે કરવાના છે એ કરીશું.
સાહેબ, ખાસ કરીને 22મી જાન્યુઆરીને લઈને આ મોકડ્રીલ કરવામાં આવી, શું છે આખું?
નહીં, આ મોક ડ્રીલ અમે સમયાંતરે કરતા હોઈએ છીએ અને અત્યારે એક ચોક્કસ સમય પછી અમારે આ મોક ડ્રીલ જરૂરી હતી, એટલે એ સંદર્ભમાં
કઈ રીતે, શું આખી વિગત છે મોકડ્રીલની, કઈ જણાવશો?
વિગત આપને ડિટેલ આપીશું પછી, એનાલિસિસ કર્યા પછી. અત્યારે અમે મોકડ્રીલ પોલીસની એલર્ટનેસ કેટલી છે, કોઈ પણ અનિચ્છનીય બનાવ બને અહીંયા તો પોલીસ કેવી રીતે રિસ્પોન્સ આપે છે એ ચેક કરવા માટે મોકડ્રીલ કરી છે.
વિશાળ રેન્જની મલ્ટી બ્રાન્ડનો ઈ બાઇક શોરૂમ એટલે શ્રી એન્ટરપ્રાઇઝ. માત્ર 45,000થી લઈ હાઈએસ્ટ રેન્જના ઇલેક્ટ્રિક મોપેડ હાજર સ્ટોકમાં. 50 કિમીથી 400 કિમી સુધીની રેન્જની શ્રેણી, 1થી 3 વર્ષની વોરંટી. અયોધ્યા નૂતન મંદિરમાં રામલલા બિરાજમાન થવાની ખુશીમાં સનાતનીઓ માટે ખાસ ડિસ્કાઉન્ટ.